સૌથી પહેલા વાત, રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત અને વલસાડમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી અને દમણમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. સાબરકાંઠા, અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, દાહોદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર, મહીસાગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. નર્મદા, ભરૂચ, ડાંગમાં પણ વરસાદ વરસી શકે છે. તો આ તરફ તાપી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પાટણ, મહેસાણા, ખેડા, આણંદ અને નડિયાદમાં પણ મધ્યમથી સાર્વત્રિક વરસાદ રહી શકે છે.
રાજ્ય તરફ બે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેના કારણે આજના દિવસે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાક જિલ્લાની અંદર અતિભારે વરસાદ પડશે તો કેટલાક જિલ્લાની અંદર ભારે તો કેટલાક જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે જોઈ શકાય છે કે બે વરસાદી સિસ્ટમ છે, જે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને બીજી તરફ જે બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશરથી જે વધુ એક સિસ્ટમ બની છે કે જે મધ્યપ્રદેશથી પસાર થઈને અને ગુજરાત તરફ તેની અસર જોવા મળશે. આ બંને સિસ્ટમોના કારણે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સારો વરસાદ પડી શકે છે. સુરત, વલસાડ, નવસારી, તાપી સહિતના ભાગો છે, દમણ, દાદરા નગર હવેલીની અંદર અતિ ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાલનપુર, પાટણ સહિતના ભાગોમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલી સહિત અને દ્વારકા સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ સામાન્ય વરસાદ પડી શકે છે. બનાસકાંઠા આજે ઉદયપુર તરફથી જે, એટલે કે રાજસ્થાન તરફથી જે વરસાદી સિસ્ટમ આવે છે તેની વધુ અસરો ઉત્તર ગુજરાતમાં જોવા મળશે, જેના કારણે સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના જે ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ બંને સિસ્ટમોના કારણે આખા ગુજરાત રાજ્યમાં ખૂબ સારો વરસાદ પડી શકે છે, જેને લઈને સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે અને કેટલાક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ તો કેટલાક જિલ્લામાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.